રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ ને ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં, જય વિજાત ભગત. તો કેમ બધા ભાંડાણા જોરદાર મજામાં? આજ અમારે હે ને અમે બહુ મજામાં છે. મજામાં એટલા માટે છે કે આજે હે ને લગભગ સ્નો આવ્યો વીયો ગયો છે. સ્નો વિદાય લઈ લીધી છે બરફી, એટલે અમને હે ને બહુ મજા આવે અને ઠંડી પણ થોડીક ઓછી થઈ ગઈ. આજે જો વેધર આજ તડકો નીકળ્યો રૂપારો. એટલે હાવ એવું નથી કે કંઈ ઠંડી નહીં જ, ઓલી જે માઇનસમાં હતી ને એ માઇનસમાંથી વહી ગઈ. બાકી તો એમ તો ઠંડી તો હે. પણ જો અત્યારે હે દરિયા પર દેખાય અહીંયાથી, કારણ કે ચોખ્ખું વાતાવરણ છે. વાતાવરણ ચોખ્ખું હોય ને આમ અંજવાળું હોય ને બધે, તો આવી થાય કે ઓહો હો હો હો, બહુ મજા આવે. માણસને અંધારું ગમતું નથી, એ તો બધાની ખબર છે કે તમને અંધારું તો કોઈને ન ગમે, ગમે કરી નહીં અંધારું. તે હાલો એ જઈએ જોઈએ કામ જ. મનીષા કંઈક, મનીષાને તો ખબર હે ને તમને કે ક્યાં હોય? બીજે તો ક્યાંય ન હોય, કિચન સિવાય કંઈ મનીષા હોય કંઈ? કોઈ દી સાંભળ્યું કંઈ?
ઘેરો કરી નાખે ને.
હા
એ ગુડ આફ્ટરનૂન કેતા, એક દી તો ભગો કર્યો તો કે ગુડ મોર્નિંગ કહી દેતો હતો.
હા, તો એ તો એમાં કંઈ વાંધો નહીં રે કાંક.
તો સીતારામ બધાને જાજા જાજા સીતારામ ને ઉતારવાનું આ બાજુ થયું, મારું ઉભવાનું આ બાજુ હોય.
હા, તો ઈકોર ઉભવાનો હોય તો લ્યો, ઈકોર આવીએ, કંઈ વાંધો ને આપણે કંઈ.
હું આજ કંઈક નથી આમ લઈને કાલું ને બેઠી, પણ આજુ કરા કાલે કરા, પણ કંઈક બનાવવું નવું નવું તમે જો કે પણ મારા માટે નવું હોય.
હા, તે આજ
હું આવી રીતના પહેલી વાર બનાવું.
આપણે આપણા માટે નવું હોય એ જ મેઇન વસ્તુ છે કે નવી આઈટમ આપણા માટે તો કહેવાય એમ. તો હવે એમાં હે ને એ બધા શેરી કરજો. એમાં બધી તૈયારી તો કાલની હાલે હાર્દી,
આ સાંભળ રાખે ને તો યાદ હોય ને કે ભૂલાઈ જાય.
કાલની તૈયારી ચાલે છે આમાં બધી.
હવે હીરા લાફિયું ખાતા હતા આપણા વડવા બધા, કોઈ દી કઈ ઘટતું નહોતું. નટાણે તો કે શિયાળો આવે તો કે ગુંદ ખવાય ને મેથી ખવાય ને હાડકા માટે હારું ને કમર માટે હારું. બિચારા ઓલા એટલું એટલું કામ કરતા તેદું ને કઈ નહોતા ઘટતા ને કઈ થતું નહોતું તેદું.
આપણે કામ કરતા ને એટલી નહોતું ઘટતું ને પાછી ગમે એ ભઠ્ઠીને દ્રવ કરી લેતા હતા.
હા, ને અટાણે નેવીના બેઠા હતા કે આ કયું દુખે હતી ગુંદ ખવાય ને વિન્ટરમાં કે મેથી હારી.
હા
આમાં બધા કહેતા હોય તો મેં હાલો આપણે પણ વાહ વાહ કરીએ
હા, એ બધા આ સચના શાક હે બધા, સચના શાક.
કે એ કરીએ.
અહીં કીએ કે એ આ પેલા સૌથી પેલા હું ગુંદ નાખ્યો લાગે છે.
એ થોડુંક ગુંદ એમાં કરી લઈએ તો.
હા હા, પેલા ગુંદ નાખ્યો છે ને એનું બધું ચાલે છે ગુંદનું. ને ઓલી બાજુ બધા વાટકા કેવાના ભર્યા છે.
એમાં ઘઉંનો હોય જાડો લોટ, પછી આપણે મુંથાનો જાડો એ લોટ છે ને અડદિયાનો હોય, એ બધા એને પછી ટોપરું એ બધા હેકવા હાણે હજી હમણાં વાર
ઓકે, એને પછી બધાને હેકવાના છે. એટલે આમાં છે, હા, એટલે એટલા બધા મિક્સ જો છે.
બધું મિક્સ લોટની કરવી છે.
એ કડદિયાનો છે,
એક મોહનથાળનો હોય.
એક મોહનથાળનો, પછી એક કોકોનટ.
હા, એ બધા ચાર ભાગ હે અને પાંચમો ભાગ ગુંદ.
હા, એ પાંચમો ભાગ ગુંદ એટલા હે આમાં.
પછી મસાલા તો ઓલી બાજુ કરે.
ઘઉંનો પણ છે ને કે?
આ ઘઉંનો હોય, આ મોહનથાળ એ થોડાક ઓછા વધતા હોય તે થોડાક પડ્યા રહે.
હા હા, તે એવું બધું છે. અને આ નાળિયેરનું એ પણ પછી ભેગું નાખવું પડે, એ બધું હેકવાનું.
એ હેકવાનું હા બધું.
તે હેકે ને હવે પછી આ બીજું હોય તો આમ થઈ ગયું એટલી વારમાં તો એ તો ફટાફટ થઈ જાય,
એમાં કઈ વાર ન લાગે.
એમાં કઈ વાર ન લાગે ગુંદ.
વાર તો હેકવામાં લાગે. આ બધા થોડા થોડા.
હા, હવે આને બધા એને હેકવાના છે બધા એને. ઓકે, એટલે હેકી લઈએ ને પછી હે ને જોઈએ કે આપણે મિક્સ કરીને હેકવાના કે જુદા જુદા?
બરાબર. ના, જુદા જુદા, એટલી જ વાર લાગે ને.
વાહ, બધા જુદા જુદા હેકવાના એમાં પણ.
એક જાડેરો હોય ને એક ઝીણેરો હોય ને તે એમાં.
લે, નકર હેકાય નહીં, નહીં કઈ એક ભરાઈ જાય નહીં, એક <laughs> વધારે હેકાઈ જાય નહીં, એક ઓછું થઈ જાય.
એટલે એક એક હેકાતો જાય એટલે હમણાં બતાવવા પછી તમને.
ઓકે ઓકે, ચાલો ચાલો.
જો હારું થાય એટલે તો ઠીક ઠીક વખાણ કરે ને તમને બતાડીને, જો નહીં હારું થાય
હા, નિહાર થાય કે એવું કઈ કરવું જ નથી પાછું. હે, એવું ના હાલે. એ તો ક્યારે ખારું થાય ને ક્યારે ખાતું થાય.
તો પછી કે હવે નથી કરવું.
હા હા, એટલે એવું ના હોય. તો આમ આપણે કંઈ આમ દરરોજનું કંઈ આવું થોડું હોય કે માણસ દરરોજ બનાવે એટલે બધું સારું જ થતું હોય. પણ ઘી જોઈએ આમાં ઠાવકું રોગું, હે ને?
ઘી તો જોઈએ જ ને, એટલે લોટ પડે તો.
હા, તે આ બધા હે ને કે હુમાહામાં વિન્ટરમાં સારું, વિન્ટરમાં ઠંડીનું હોય ને.
ઘી ઠાવકું જમે, ઘી પેટમાં જમે જાય.
હા, તે ના ના, પણ પછી આ હે ને માં આપણે ઉપર માઉન્ટેન ઉપર ચડી આવવાનું.
આપણાથી ન સડાય. તમે સડાય આવ્યા હતા હમણાં ભીમા,
હમણાં અમે તો ગયા હતા નિલેશભાઈ ભેગા.
તમે આવ્યા હતા, પછી ભીમાભાઈ ને આવ્યા હતા આપણે.
હા, એ ત્યારે ગયા હતા, ત્યારે તો અહીંયા ગયા હતા ને વાં ગયા, પેલો મોટો સ્નોડોનિયા ચડી આવ્યા. એટલે માઉન્ટેનમાં તો ચડવું એટલે કાં મોટી વાત છે.
તમે જે આવ્યા હમણાં.
એટલે આ બસ આવી રીતે હેકવાનું, એટલે હેકાઈ જાય ને બધા લોટ, પછી વાત પછી હું કરીએ એ જોવાનું છે, બરાબર.
હા, એ લોટ તો લગભગ બધાને ખબર છે.
અને લોટ તો હેકાવામાં કંઈ વાર નથી લાગતી એની હવે.
ના ના ના, બસ ને જ્યુસ પીધું જાય તો આ બાજુ ઢેકલા પડ્યા.
ઝડપ થાય. હા, એ આ બાજુ આ જ્યુસ આગળ પીધું હતું અને જ્યુસ તો જ્યુસ પીએ લીધું અને બધા જે ઢગલા બધા પીડ્યા જ્યુસના. ને પછી હે ને બીજું મારે વાત તમને એ કરવી કે હમણાં તો યાર યુટ્યુબ ખોલીએ તો મને પાછું આ હમણાં સેવાનું કામ કરતાં કરતાં, સેવા કરતાં કરતાં આમાં કંઈક કંઈક બધા ઉપાધિઓ આવી પડે એમ. સેવાનું કામ કરવું હોય ને પછી પાછા બધા ભેગા હોય, ભેગા થઈને સેવા કરતા હોય, ને સડનલી પાછા બાંધે ને પછી મારા પાછા મીડિયામાં મૂકે, એટલે એ બહુ ખરાબ વસ્તુ છે.
ખરેખર એવું ન હોવું જોઈએ એમ. તે મેં કીધું હમણાં ઓલું આપણે ખજૂરભાઈની, પછી ઓલી કેવી કીર્તિ પટેલની, હે તો કીર્તિ પટેલની હવે ખબર નહીં ક્યાંથી કાઢ્યું બધું. આપણે તો કંઈ ખબર જ નથી, એટલે આપણે એમાં કોઈ કોમેન્ટ કરતા નથી ને આપણે એમાં બહુ ઇન્ટરેસ્ટ નથી. આપણે ત્યાં જે સેવા કરે છે એ જોઈએ કે ભાઈ સેવા કરે તો સેવા કરવી હોય તો સેવા છે ને નિસ્વાર્થ હોવી જોઈએ. પહેલી વસ્તુ તો સ્વાર્થ વગરની સેવા એને સેવા કહેવાય.
હમ.
બાકી સ્વાર્થ સાથે પરમાર્થ હોતો હોય તો ત્યારે પછી હે ને થોડુંક અભિમાની માણસોને આવે અને થોડોક આ ઝઘડાનું આ કારણ એ બને એમ, એવું મને લાગે. તમને શું લાગે તમે કોમેન્ટ કરજો, રાઈટ? એટલે એ જરા ખબર પડે આપણે. આ તો હકીકત છે એ વાત કરીએ ભાઈ, આપણે કંઈ ખબર બીજાને, એટલે આપણે કોઈ એનોમાં ટીકા ટિપ્પણી આપણાથી કરાય નહીં, બરાબર ને? પણ એવું છે કે જો સેવા કરવી હોય ને તો સેવા નિસ્વાર્થ હોવી જોઈએ, ને નામ માટે સેવા કરીએ તો એ નામ માટે સેવા ન હોય, રાઈટ? નામને કંઈ લેવા દેવા છે નહીં અત્યારે. હા, તો આ હવે લગભગ હેકવા આવ્યો, હજી તો વાર છે.
ના, હજી વાર લાગે એ તો તમે હે ને પછી શેકાઈ જાય પછી પછી મળીએ હવે.
હા, તો હવે ક્યાંક પહોંચ્યું છે બધું કામકાજ?
આ બધા લોટ હતા ને એ બધા હેકે લીધો, ગુંદ તારે લીધો, ટોપરું હેકે લીધું, બધું મિક્સ મિક્સ થઈ ગયું.
ઓકે, બધું મિક્સ કરી દીધું.
ને એ હમણાં આમાં ઉપરથી જાહે બધા મસાલા ને ગોળ ને વારાફરતી બધું.
મિક્સ મિક્સ. હમ હમ હા, મસાલા એટલે પેલા ગોળ નાખવાનો.
પેલા ગોળ છે, મેથી પાવડર થોડોક છે,
હા, મેથી પાવડર ને ઇલાયચી ને પછી એવું બધું નાખવાનું, કાટલું ને બધું ઘણું નાખવાનું હોય, એટલે વેરાયટી જાજી છે ટૂંકમાં એમ.
ખાટલું ને ઘણું હોય એમાં. એ ગોળ પછી એમાં.
હા, હવે ગોળ જો, ગોળ તો તમને ખબર છે અમે કયો લેવીએ, જાગુરી જાગુરી ગોળ જો, અમારે દેશી ગોળ છે રૂપારો.
હમ. હમ.
ચાલો એ હું છે ને પેલા જરા ગોડે નાખે દા એમાં, બરાબર ને?
મસાલા જાહે
ને આ મસાલા બધા નાખી દઈએ. મસાલા તો તમને ખબર છે હવે કે કાટલું ને બાટલું ને બધું જે નાખતા હોય.
ગોળ નાખવો પેલા કે એવું તમે ગોળમાં ગોળે દો.
હા, તો હાલો હું ગોડે દે ગોળ ને પછી મળીએ.
હવે છે ને લગભગ બધું
નાખી દીધું ને હવે ભેળસેળ થાય છે એમાં. ભેળસેળ
ભેળસેળ તો ન થાય સારું, ભેળસેળ તો માણસ માર નાખે.
ભેળસેળ એટલે કઈ ટૂંકમાં બધા જે વસ્તુ બધી છે ને એની બધી એમ કે મિક્સ કરે ટૂંકમાં એમ. આપણે કે ને કે ભાઈ બધી ભેળસેળ, બધી ભેળસેળ કરે બધી,
ભેરવે, ભેળસેળ ને ભેરવે આપણી ભાષા.
ભેરવે ભેરવે બધી મિક્સ કરે બધું, એટલે બધું મિક્સ થઈ જાય ગોળ ખાસ, કારણ કે હે ને ગોળનો ઘણી વખત માણસો પાક મૂકે.
પેલા આ ખબર ચડાવો તો પાક જ મૂકતા.
પેલા પાક મૂકતા ને પછી હે ને એ પાકિયા લાડવા થઈ જતા ને પછી હે ને મૂંજમાં મારો ને તોય તૂટે નહીં,
હથોડી હથોડી લેવી પડે, હથોડી લેવી પડે.
હથોડીથી તોડવા પડતા, રાઈટ?
હા,
હા, મને ખબર છે, અમી ખાધેલ છે એ, પણ એ ભાવે ને એ ગજબ નહીં, કારણ કે ઓલો ગોળનો પાક મૂક્યો હોય ને એટલે એ આખી વસ્તુ જુદી છે. એની મીઠાપ, એની મીઠાપ એટલે હા એના પાસે હોય એમ.
એનો ટેસ્ટ જુદો હોય. હમ.
પણ પછી ભાંગે ને એમ દાંતી મજબૂત જોઈએ એમાં, જાડા મોટા દાંતી ન હાલે એમાં.
હમ, હા, તો એ ના.
પણ એ તે ખાતા નનકડ્યા ઉતા ને ઓલા ભણતા ને ત્યારે હે ડબરો ભરે ને માં દેતી બનાવે.
હમ.
હે પાકિયા લાડવા એને કહેતા, પાકિયા લાડવા કહેતા, કામ કહેતા.
પાકિયા લાડવા લાડવા, હા.
હા હા, એ હું તો પેલા તો બીજું શું હતું ને બાકી તો અમારે થોડાક અડદિયા ને થોડાક ખાતા અમે તો, જો કે અડદિયા બનાવી દેતા. અડદિયા મારા બેન, મોટા બેન છે ને, એ અડદિયાના સ્પેશિયાલિસ્ટ, એ બનાવતા ને એ ખાસ મોકલતા, રાઈટ. એટલે ખાધું, એવું કંઈ નથી કે નથી ખાધું, પણ આપણે એટલે જૂની બધી દેહી જે રેસીપી છે ને એ પણ બધી ખાધી ફૂલ. ની લાફી છે ને, લાપસી એ મારી ફેવરેટ બધાય કરતા, બધાય કોઈ પણ વાનગી જેટલી કંઈ પણ હોય ને સ્વીટમાં લાપસી ફેવરેટ છે મારી. અને બીજા આપણે જે પૂડા બનાવીએ ને મીઠા પૂડા, રાઈટ, ઈ
કયું મીઠું ફેવરેટ નથી?
અડદિયાય ભાવે એમ તા, એમ તો હા, એવું નથી કે કંઈ ન ભાવે.
કયું કયું ફેવરેટ નથી મીઠાઈ?
હા, પણ ભાવે તો બધું.
ઓહો,
ના ના, ભાવે ભાવે, એવું ભાવવામાં કંઈ આપણે વાંધો જ નથી કોઈ જાતનો. ભાવઠી છે આપણે કે ને કે ભાવઠી છે, તો એ ભાવવામાં કંઈ વાંધો જ નથી કોઈ જાતનો. પણ ભગવાને દીધું હોય ને જે એ બધું છે ને ખવાય.
ખવાય તો ખરી, પણ વચના જગ્યા હોય એમાં ખાય ક્યાં હગીએ?
હા, ના ના, તો એ કંઈ ખાવ એટલે એ માઇન્ડમાં હોય, બાકી કંઈ ન હોય કે મને આ નહીં પસે, ન હોય આવું ન પચે ને ફલાણું ન.
પસે ને કોલેસ્ટ્રોલ હોય ને સુગર હોય ને ખાય ક્યાં હોય તો ભગવાન દયા હોય તમારે તો ખાઈ શકો.
અરે પણ કોલેસ્ટ્રોલ ભાગે જાય સેટું દુનિયાથી, એમ કંઈ કંઈ આવે નહીં કોલેસ્ટ્રોલ, નકર બેલેસ્ટ્રોલ કાં આવે? જો નહીં તો હમણાં તમને ખબર છે ને, પાંદડાની ખબર છે કે આ બધા પડ્યા હતા ત્યારે બધે જો એક એક બધી બધાય ટેસ્ટ કરી લીધા એની જેટલા કરવા હતા. એટલે મેં કીધું તમે કરી જ લ્યો. પણ છેલ્લે મોનિટર મને દીધું હતું 24 48 કલાક, 24 કલાક. હા, હાર્ટ બીટ કે તમારે ટેસ્ટ કરવા કે હાર્ટ તમારે ક્યાં કેમ થાય થયું આ એમ, એ પણ કરી લીધું, એમાંય કંઈ ના આવ્યું એમ. ને બાકી ત્યાં બ્લડમાં બધા રિપોર્ટ કર્યા ને એમાંય કંઈ ન આવ્યું, કોઈ વસ્તુ આવી જ નહીં. તે એ વિચાર કરે કે આ કનું આમાં ક્યાં થયું, આવું આટલા હેલ્થી હોય ને કેમ થાય? પણ હવે આમાં કંઈ કહેવાતું નથી અત્યારે માણસોને કારણે ક્યારે હે ને જીવન પૂરું થઈ જાય એનું કંઈ કહેવાતું નથી. એટલે હા, આપણે તમને તો ખબર જ હશે કે હમણાં છે ને આપણે આજે જ ન્યૂઝ હમણાં સાંભળ્યા તે ગઈકાલે. હા હા, તો મેરમણભાઈ પરમાર કેટલા મોટા દાનવીર ને બધી રીતે બિલ્ડર ને બધી રીતે એમ કે ને બહુ મોજમાં રહેતા, આનંદમાં રહેતા. તો એમાં કંઈ હતું નહીં, 55 વર્ષની જોઈ લ્યો ને ઓચિંતાનો એવો એટેક આવ્યો જોરદાર કે એક જ એટેકમાં લ્યો સ્વર્ગવાસ થઈ ગયો. એટલે એ બહુ 55 વર્ષની એજ, એટલે બહુ નાની એજ કહેવાય.
55 વર્ષ.
અને ને કેટલા માણસોને સહાય કરીને કેટલા માણસોનું ધ્યાન રાખે ને બધું કરતા ટૂંકમાં એમ.
ગરીબ માણસને નકર એવું હતું તો છોકરાઓને બહુ ભણાવતા હતા.
ગરીબ માણસોનું બહુ ધ્યાન રાખતા, એમ એવું નહોતું. હા, એટલે ને આપણા મેરની અંદર તો બહુ એમ કે આપણે એક નામ હતું એમ મેરમણભાઈનું. તો આવું છે બધું. એટલે ક્યારે માણસનું જીવન પૂરું થઈ જાય આમાં કંઈ કહેવાતું નથી. એટલે જેટલું ભગવાને દીધું હોય ને જીવન, એ શાંતિથી આનંદથી જીવે લેવાય. પાછો આવો મોકો બીજી વાર મળે નહીં.
ના.
એટલે જે ખાવાનું હોય ખાઈ લેવાય રૂપારું મીઠું મીઠું.
કેમેરા હાથમાં થોડીક વાર પકડે રાખે તો મને સાકર રહીએ, કઈ જરૂર પડે.
ના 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 ના, એવું ને તો ઓલો ભંડારાને કે એવું હાવ નથી. હાવ તમે હવે એને કે હે ને અમારી કાકરી ન કાઢી નાખો હાવ. એવું થોડું હોય. જો આ રહ્યું, જો આ થઈ ગયું બધું જ મસ્ત મસ્ત.
ઘી ઉપર આવે ઢગલો,
હા, તે ઘી તો નાખ્યું હતું કે નાખ હજી ઘી, કે ઘી નાખો? મેં કીધું ઘી તો નાખીએ, કાં આપણી વાંધો હોય ને.
ઘી વગર થોડું હાલે.
હા, તે પણ ના ના, બન્યું મસ્ત. હવે આ હે ને એક ડેફલી ખાય પછી ભલીને પછી તમારે ગમે ત્યાં માઉન્ટેન ચડવું હોય કે જે કંઈ જવું હોય.
પાછા નિલેશભાઈને કે આવો,
નિલેશભાઈને કે આ આવું ખાઈને ઉપર ચડીએ ને તો વાંધો ન આવે કંઈ કોઈ.
ભીમાભાઈને, ભાઈ માંડનભાઈને કે આવો
હા, એટલે અમારે ત્યાં જેટલા મહેમાન આવે ને એની કામ જોવા કે તમારે શું જોવાય લાયક સ્થળ, તો કે જોવા લાયક સ્થળ હાલો ઉપર સીધા માઉન્ટેનમાં લઈ જાઉં તો. એટલે બીજું તો કાં અહીંયા કંઈ દેવદર્શન કરવા બીજે તો કંઈ જવાતું નહીં, તો આ દેવદર્શન જ છે અમારે તો. એમાં પ્રકૃતિની અંદર દર્શન કરી લઈએ એટલે દેવદર્શન આવી ગયા અમારે તો બધાય. તે હવે ઉપરથી આ બધું છે ને એ તો વચ્ચે પહેલાં તો નાખ્યું હતું ઠાવકું રોગું, તો એ હવે
ડેકોરેશન માટે, ડેકોરેશન માટે, ડેકોરેશન તો કરવું.
ડેકોરેશન થોડુંક કરે છે. એટલે એ બદામનો ભૂકો છે, બદામનો જ છે કે બીજું છે એમાં?
પિસ્તા પિસ્તા
પિસ્તા ને બદામ, વાહ. ત્યાર પછી
હજી ઓલા સીડ ગોતવા
હવે એ હજે ઓલા ખસખસના બી, આપણે પોપી સીડની વાત કરી હતી ને, એ ખસખસના બી એના વગર તો ઓલા લાડવામાં બહુ જોરદાર એમ નાખે હતી. હે, એટલે એ ઉપરથી નાખી દઈએ એટલે મસ્ત બની જાય.
તે ગોતવા બને જાય. હા,
ત્યાર પછી તારા કયા માણસને વાર લાગે કંઈ બનાવવું હોય તો, પણ બનાવે તો થાય, બનાવે તો થાય.
હમણાં ગોતે નાખે હોય તો
બાકી તો નહીંતર કંઈ હું ગોતીએ એમાં કંઈ જડે તો, કારણ કે બરણ્યું જાજ્યું હોય એમાં દુનિયાનું.
તમારે ચેર લેવી પડી પછી મેં હવે જરા પછી જો
હા, તે પછી મળશે. તો હાલો પછી એ મળી જાય. બધું જ થઈ ગયું તૈયાર, ડેકોરેશન થઈ ગયું, ખસખસના બી નાખી દીધા, પોપી સીડ્સ અને બધું એવરીથિંગ, અને થાળીમાં હવે નાખી દીધું પ્રોપર. ને હવે તમને બતાવું, તમે જુઓ અને તમને જો એ લાગે ને મોઢામાં પાણી આવતું હોય તો આવી જાઓ મેદાનમાં, Wales ના મેદાનમાં.
તો ખાવા
મીરા કે ને Wales ના મેદાનમાં. તો જુઓ એવું બન્યો છે જોરદાર.
એટલે કંઈ એમાં ઘટતું નથી કોઈ વસ્તુ.
ઘટતી હોય તો ઘણી ઘટ.
ના ના, હવે શું ઘટે? આટલો પ્રેમથી બનાવ્યો મનીષાએ, તો એમાં કંઈ બાકી ન હોય. એટલે એવું છે ને હવે છે ને મનીષા બધા જે બધા એમાં બધું મેલેલી છે ને બધા વાસણ બાસણ ને દુનિયાનું થયા એમાં ઢોક બધા, તે હવે એવું બધું કરે. તો હવે છે ને આપણે બસ આ બની ગયો એટલે હવે ટેસ્ટ કરીશું પછી મોડેકથી જરાક આમ જરાક ઠાવણ થાય પછી.
મોડે થઈ જાય.
તો હવે હે ને આવજો, બાય બાય.
બાય બાય.
ને પાછા મારે નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવીશું.
તો જય લીરબાઈ માં અને જય લીરબાઈ.
જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં અને હર હર.